ખાલી દસ ટકા, નેવું ટકા ગાયબ. આંગળા વાક્ય નીકળી, કારણ કે આ વસ્તુ થઈ ને આંસુ રસી કાનને કાનને
નમસ્કાર દર્શક મિત્રો, હું અશોકભાઈ જાદવ, ખ્યાતિ સ્ટુડિયો, આપની સમક્ષ એક શાસ્ત્રીજીને રજૂ કરી રહ્યો છે, જે જામનગર સ્થિત રહે છે, કૃષ્ણનગર શેરી નંબર ચારમાં રહે છે. તો આવો આપની એક સત્ય ઘટના વિશે શાસ્ત્રીજી કહેવા માગે છે, તો શાસ્ત્રીજીને જરા સાંભળશો.
જી હા.
સદગુરુદેવ કી જય. એક પરિવાર અને એ પરિવાર પોતાના સદગુરુ પ્રત્યે અનન્ય શ્રદ્ધા રાખે. હવે એક વખત એવું થયું કે એ પરિવારમાંથી પતિ પત્ની બંને, એમાં એમની જે પત્ની હતી એ પત્નીને બે કિડનીઓ છે એ ફેલ. એટલે પતિ એની પત્નીને સ્થિતિ જોઈને, એ પત્નીની હાલત જોઈને ખૂબ દુઃખી થતા હતા અને એ પત્નીની એ પથારીવશ હતા એટલે એની સેવા પણ એને એ પતિને કરવી પડતી હતી. પણ હવે થયું એવું કે એમના સદગુરુ એમના ઘરે પધાર્યા. સદગુરુ પધાર્યા એટલે સ્વાભાવિક રીતે એ પતિ પત્ની બંને આશ્રમની અંદર દર વર્ષે કોઈ પણ શુભ પ્રસંગ આવે અથવા પર્વ આવે, ગુરુ પૂર્ણિમા આવે તો અગાઉથી ત્યાં જઈ અને આશ્રમની સેવા કરતા. હવે આશ્રમની સેવા કરે એટલે ગુરુદેવે એમના ઘરે પધાર્યા અને ગુરુદેવે એમ કીધું કે ભાઈ, તમે આ વખતે પણ આશ્રમની સેવા કરવા આવો છો ને? ત્યારે પતિ છે એ ચોધાર આંસુએ રડવા માંડ્યા. એણે કીધું કે સદગુરુ છે એની સેવા કરવી એ અમારું કર્તવ્ય છે, પણ આ વખતે મારી પત્ની પથારીવશ છે, પત્નીની સેવા હું કરું છું, તો પછી હું આશ્રમની અંદર આ વખતે કેવી રીતના આવું? સદગુરુ કંઈ બોલ્યા નહીં, ચૂપચાપ રહ્યા. ગુરુદેવ ત્યાંથી આશ્રમમાં પધાર્યા. પછી થોડોક સમય થયો ત્યાં પત્ની સવારે ઊભી થઈ અને પોતે પોતાનું જે ઊભી નહોતી થઈ શકતી એ પત્ની ઊભી થઈ અને પોતાનું કામ કરવા લાગી. ત્યારે એના પતિએ સ્વાભાવિક રીતે પૂછ્યું કે તને આ તો કે મને હવે કોઈ પણ પ્રકારની તકલીફ છે જ નહીં, કંઈ દર્દ થતું જ નથી. તો કે એમ નહીં, આપણે ડૉક્ટર પાસે જઈએ. જે ડૉક્ટરની ટ્રીટમેન્ટ કરાવતા હતા એ ડૉક્ટર પાસે જઈ અને એમણે કીધું કે ભાઈ આમના ફરી પાછા કિડનીના રિપોર્ટ કરાવો. રિપોર્ટ કરાવ્યા તો બે કિડનીમાં એ એ જે સ્ત્રીને જે તકલીફ હતી તમામ તકલીફો દૂર થઈ ગઈ. એ લોકો આશ્રમની અંદર સેવા કરવા ગયા તો સ્વાભાવિક રીતે સદગુરુએ એમને પૂછ્યું, કેમ તમે આ વખતે તો નહોતા આવવાના? ત્યારે પત્નીએ હાથ જોડી અને રડતા રડતા સદગુરુની સામે કીધું કે ગુરુદેવ, આપ જ્યારે અમારા ઘરે પધાર્યા ત્યારે આપ છે એ રાત્રિના મારા સપનામાં આવ્યા, સ્વપ્નમાં આવી અને મને કીધું કે ક્યાં છે કિડની તારી, અને કિડની ઉપર છે આપના ચરણ એ પધરાવ્યા અને ત્યારથી પછી મારી તમામ કિડનીની તકલીફો છે એ દૂર થઈ ગઈ અને આજે અમે આ આશ્રમની સેવા કરીએ. એનો અર્થ એ થયો કે સદગુરુ છે એ એટલું સામર્થ્ય ધરાવે છે કે તન, મન અને ધન, આધિ, વ્યાધિ અને ઉપાધિ એ બધામાંથી છે એ સદગુરુ ધારે તો એ બધી જ મુશ્કેલીઓ દૂર કરી શકે. એટલે જ કહેવાયું છે કે ગુરુ ભજન થકી સર્વે દેવતણું જભજન નિત્ય થાય છે. ગુરુદેવનું આરાધન કરીએ તો આપણને તમામ પ્રકારની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. જય ગુરુદેવ.
આભાર.
ગોવર્ધનનાથ કી જય,
નાથ કી જય. अपने अपने माता पिता की જય.
જય રણછોડરાય કી જય, દ્વારકાધીશ વાહ.
હર હર કી જય. હર હર મહાદેવ. ઓકે.
કૃષ્ણ કનૈયાલાલ,
હાલ કી જય,
ગોવર્ધનનાથ, વાહ, રણછોડરાય.
કી જય, કી જય.
નમસ્કાર દર્શક મિત્રો, આજ અમારા પ્રખ્યાત એવા શાસ્ત્રીજી ભરતભાઈ શાસ્ત્રી, જેઓ જામનગર સ્થિત છે, કૃષ્ણનગર શેરી નંબર ચારમાં પ્રખ્યાત શાસ્ત્રીજી છે, એમને મને ભાગવત ગીતા અર્પણ કરેલ છે. એ બદલ હું એમને ચરણમાં સ્પર્શતા કરું છું અને આપ જોઈ રહ્યા છો મને ભગવદ્ ગીતા અર્પણ કરેલ છે.
ખૂબ ખૂબ આભાર.
આભાર, નમસ્કાર. શાસ્ત્રીજી, તમને પણ ખૂબ અમારા તરફ અમને આશીર્વાદ આપતા રહો. આપના ચરણોમાં અમે વંદન કરીએ છીએ. નમસ્કાર.
જય હિન્દ, જય ભારત.
જય.
વાહ.
ગોવર્ધનનાથ કી
નાથ કી જય. अपने अपने माता पिता की જય.
જય, રણછોડ રાય કી જય, દ્વારકાધીશ કી.
હર હર મહા હર હર મહાદેવ.
વાહ.
ઓકે.
કૃષ્ણ કનૈયાલાલ
હાલ કી જય.
ગોવર્ધનનાથ, વાહ, રણછોડ રાય
કી જય. કી જય.
નમસ્કાર દર્શક મિત્રો, આજ અમારા પ્રખ્યાત એવા શાસ્ત્રીજી ભરતભાઈ શાસ્ત્રી, જેઓ જામનગર સ્થિત છે, કૃષ્ણનગર શેરી નંબર ચારમાં પ્રખ્યાત શાસ્ત્રીજી છે. એમને મને ભાગવત ગીતા અર્પણ કરેલ છે, એ બદલ હું એમને ચરણોમાં સ્પષ્ટતા કરું છું અને આપ જોઈ રહ્યા છો, મને ભગવદ્ ગીતા અર્પણ કરેલ છે.
ખૂબ ખૂબ આભાર.
આભાર, નમસ્કાર. શાસ્ત્રીજી, તમને પણ ખૂબ અમારા તરફ અમને આશીર્વાદ આપતા રહો. આપના ચરણોમાં અમે વંદન કરીએ છીએ. નમસ્કાર.
જય હિન્દ, જય ભારત.
જય.
મહાદેવ. વાહ.